પ્રસ્તુત છે કાર્યક્રમ મારી કવિતા ભાગ છ, પ્રસ્તુતિ નિશા મોરે. કવિતા એટલે મનના ભાવોનો પ્રસાદ. કવિતા એટલે શબ્દોનું ચિત્ર અને કવિતા એટલે ભાષાની અવિરત ધારા. કવિતા એટલે હું કે તું નહીં, પણ આપણું સહિયારું. કવિતાના વહેણમાં પહેલી ડૂબકી પ્રણયની. પ્રેમ એ ફક્ત હૃદયમાં સ્વીકાર કરવો એ જ નથી, પ્રેમ એટલે હૃદયથી સ્વીકાર કરવો છે. જ્યાં સાવજ સહજ અને સરળ રીતે રજૂઆત હોય ને તે છે પ્રેમ. આવી સહજ ભાવના રજૂ કરે છે અમદાવાદથી મિતભાઈ જોશી. કવિતાનું શીર્ષક છે હું એક છોકરીને પ્રેમ કરું છું.
નમસ્કાર, મારું નામ મિત જોશી છે. મારી કવિતાનું શીર્ષક છે હું એ છોકરીને પ્રેમ કરું છું. હું એક છોકરીને પ્રેમ કરું છું જેની આંખો નમણી છે પરંતુ નિસ્તેજ નથી. હું એક છોકરીને પ્રેમ કરું છું જેનો ચહેરો ભોળો છે પણ મૂર્ખ નથી. હું એક છોકરીને પ્રેમ કરું છું જેના હાથ નાજુક છે પણ નબળા નથી. હું એક છોકરીને પ્રેમ કરું છું જેના પગ કોમળ છે પણ અસ્થિર નથી. હું એક છોકરીને પ્રેમ કરું છું જેનો સ્વભાવ ઉગ્ર છે પણ ડંખીલો નથી. હું એક છોકરીને પ્રેમ કરું છું જે દેખાવે દયામણી છે પણ સિંહણથી કમ નથી. હા, હું એ છોકરીને પ્રેમ કરું છું જે મારી અંદર છે પણ બહાર નથી.
કોઈએ મને પૂછ્યું પ્રેમ એટલે શું? કોઈએ મને પૂછ્યું આ પ્રેમ એટલે શું? વ્યાખ્યા તો ન આવડી, પણ તમે યાદ આવી ગયા. અત્યારે આદિલ મંસૂરીની એક ગઝલનો શેર યાદ આવે છે. જ્યારે પ્રણયની જગમાં શરૂઆત થઈ હશે ત્યારે પ્રથમ ગઝલની રજૂઆત થઈ હશે.
જ્યારે પ્રણયની જગમાં શરૂઆત થઈ હશે, જ્યારે પ્રણયની જગમાં શરૂઆત થઈ હશે, ત્યારે પ્રથમ ગઝલની રજૂઆત થઈ હશે. જ્યારે પ્રણયની જગમાં શરૂઆત થઈ હશે.
શબ્દોમાંથી અમસ્તા કંઈ કવિતા નથી બની જતી. કવિનું સ્થાન તો ઉચ્ચ અને અતુલ્ય છે. ફક્ત શબ્દોની ગોઠવણ કે છંદ, અલંકાર, પ્રાસ એ બધાના અહીં વ્યવહાર નથી. આ તો લાગણીઓના સોદા છે સાહેબ. કહેવાનું કહી દેવું, જવાબ ખબર નહીં શું હશે એ સ્વીકારી પણ લેવું. લાગણીઓ ઠાલવવાની છે. હવેના કવિ મિત્ર કે જે ગાંધીધામથી દીપકપુરી દર્દે દિલ, એમણે આપણને કવિતા મોકલી છે, આદરી છે.
નમસ્કાર મિત્રો, હું દીપકપુરી દર્દે દિલ ગાંધીધામ કચ્છથી મારી એક રચના રજૂ કરું છું, જેનું શીર્ષક છે આદરી છે. કે અમસ્તી નથી એ નકર આદરી છે, અમસ્તી નથી એ નકર આદરી છે, શબ્દની અમે જે સફર આદરી છે. અમસ્તી નથી એ નકર આદરી છે, શબ્દની જ અમે જે સફર આદરી છે. અભાવના પ્રભાવમાં આવી ગયા છીએ, અભાવના પ્રભાવમાં આવી ગયા છીએ, ખર્ચમાં અમોએ કરકસર આદરી છે. અને ઈરાદા છે મક્કમ પહોંચી જવાના, ઈરાદા છે મક્કમ પહોંચી જવાના, મંઝિલ પર અમે તો નજર આદરી છે. અને તે પછીનો શેર છે કે દીવા બળે કે બળે દિલ અમારા, દીવા બળે કે બળે દિલ અમારા, દિવાળીએ ઘરમાં ફિકર આદરી છે. અને રચનાનો અંતિમ શેર કે શ્રોતા કહે કે દુબારા દુબારા, શ્રોતા કહે કે દુબારા દુબારા, દર્દે દિલ ક્યાં એવી અસર આદરી છે. આભાર મિત્રો.
લખું છું તો શબ્દો ખૂટે છે કેમ? અરે આ શબ્દોમાં દર્દ ખૂટે છે કેમ? લખું છું તો શબ્દો ખૂટે છે કેમ? અરે આ શબ્દોમાં દર્દ ખૂટે છે કેમ? લાગે છે કલમને પણ થઈ ગયો છે પ્રેમ, લાગે છે કલમને પણ થઈ ગયો છે પ્રેમ, એટલે જ આંસુઓની જેમ વહે છે આમ તેમ. અશ્રુ આ શીર્ષક અંતર્ગત આરતીબેન જોશી ભુજથી એમણે આપણને મોકલી છે. એમના જ આ સ્વરમાં સાંભળી એમની આ કવિતા અશ્રુ.
હું આરતી પરિતોષ જોશી ભુજ કચ્છમાં રહું છું. Akashvani Bhuj પરથી પ્રકાશિત મારી કવિતા શ્રોતાઓ દ્વારા રચિત કવિતાનો કાર્યક્રમ ખૂબ જ સુંદર છે, જેના દ્વારા કવિ મિત્રોને સુંદર પ્લેટફોર્મ મળી રહે છે.
મને પણ આ કવિતા રજૂ કરવાનો અવસર મળેલ એ બદલ હું Akashvani Bhuj અને નિશાબેન મોરેનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો ચાલો સાંભળીએ મારી કવિતા, જેનું શીર્ષક છે અશ્રુ. આ નયનોમાં સરતા અશ્રુઓને કહેવું શું રે? આ નયનોમાં સરતા અશ્રુઓને કહેવું શું રે? લૂછનાર નથી જ્યાં કોઈ ત્યાં વહેવું શું રે? લૂછનાર નથી જ્યાં કોઈ ત્યાં વહેવું શું રે? માંગ્યું સ્વર મધુરમય એ દોટમાં ગીત ફૂલે રે. માંગ્યું સ્વર મધુરમય એ દોટમાં ગીત ફૂલે રે. માળા ગૂંથું ચિરજનમ જે તારે કંઠે ઝૂલે રે. માળા ગૂંથું ચિરજનમ જે તારે કંઠે ઝૂલે રે. આ આશા ક્ષિતિજ સરખી રહી ગઈ દૂર દૂર રે. આ આશા ક્ષિતિજ સરખી રહી ગઈ દૂર દૂર રે. મેં માંગ્યો તો સ્મિત તે અશ્રુનું દાન દીધું રે. મેં માંગ્યું તો સ્મિત તે અશ્રુનું દાન દીધું રે. દુનિયામાં એકલું જીવવું એકલ આવન જાવન રે. દુનિયામાં એકલું જીવવું એકલ આવન જાવન રે. કડવો ઘૂંટડો પી જિંદગી માણવી રે. કડવો ઘૂંટડો પી જિંદગી માણવી રે. આ કડવો ઘૂંટડો પીને જિંદગી માણવામાં મજા રે. આ કડવો ઘૂંટડો પીને જિંદગી માણવામાં મજા રે. હસ્તમાં નથી છતાં માણવામાં મજા રે. હસ્તમાં નથી છતાં માણવામાં મજા રે.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ મારી કવિતા ભાગ છ. દરેક સવાર આપણને બે વિકલ્પ આપે છે. એક તો સૂતા રહો અને સપના જુઓ, અને બીજું જાગો અને સપના પૂરા કરો. વાત ફરી ફરીને જ્યાં સપનાની આવે છે ને ત્યાં ફરી પાછું પ્રેમનું ઝાપટું યાદ આવી જાય છે. પ્રેમ એ એક અદ્ભુત અનુભવ છે. પ્રેમ એ જીવન બદલવાની અને દુનિયા બદલવાની શક્તિ ધરાવે છે. કોઈ સાથે પ્રેમમાં પડીએ ને તો એની આંખોમાં ડૂબી, એના હૃદયમાં તરીને જીવન જીવી જવું એ તો એક અનેરો ઉત્સવ છે. અને આ પ્રેમની અનુભૂતિ રજૂ કરે છે દિલીપભાઈ ધોળકિયા, જેમનું ઉપનામ છે ઘનશ્યામ. જૂનાગઢથી એમની કવિતા છે જોઈ લઉં.
હું દિલીપ ધોળકિયા, કવિશ્યામ, જુનાગઢથી છું. મારી એક રચના રજૂ કરું છું.
રચનાનું શીર્ષક છે જોઈ લઉં. ચાલ થઈ ધબકાર તારે શ્વાસ વ્યાપી જોઈ લઉં. ચાલ થઈ ધબકાર તારે શ્વાસ વ્યાપી જોઈ લઉં, એમ દિલને આજ તારે હાથ રાખી જોઈ લઉં. એમ દિલને આજ તારે હાથ રાખી જોઈ લઉં. રોજ આઠે પોર તુજને રબ ગણી રાખી હૃદય, રોજ આઠે પોર તુજને રબ ગણી રાખી હૃદય, નામ તારું હું ખુદા માનીને ઝાપી જોઈ લઉં. ને શ્વાસ છેલ્લા છોડવા તારી ગલીમાં જો મળે, શ્વાસ છેલ્લા છોડવા તારી ગલીમાં જો મળે, આવકારી મોતને દિલથી લગાવી જોઈ લઉં, એમ દિલને આજ તારે હાથ રાખી જોઈ લઉં. જે મળે તુજ હાથથી સ્વીકાર છે સઘળું સનમ, જે મળે તુજ હાથથી સ્વીકાર છે સઘળું સનમ, ઝેર પણ અમૃત ગણીને લાવ ચાખી જોઈ લઉં, આમ દિલને આજ તારે હાથ રાખી જોઈ લઉં. લઈ જશે તું આખરે તારે નગર હસતા મુખે, લઈ જશે તું આખરે તારે નગર હસતા મુખે, એક શ્રદ્ધાનો અડગ વિશ્વાસ સ્થાપી જોઈ લઉં, એક શ્રદ્ધાનો અડગ વિશ્વાસ સ્થાપી જોઈ લઉં, એમ દિલને આજ તારે હાથ રાખી જોઈ લઉં. એટલે ચાલ્યા ચરણ અવિરત સફરમાં કાયમી, એટલે ચાલ્યા સફર ચાલ્યા ચરણ અવિરત સફરમાં કાયમી, ડગ ભરી ધીરજની થોડી ધીર માપી જોઈ લઉં, એમ દિલને આજ તારે હાથ રાખી જોઈ લઉં. કોઈ આ સંસારમાં વાલું અમારું પણ હશે, કોઈ આ સંસારમાં વાલું અમારું પણ હશે, દૂર ક્ષિતિજે નજર એકાદ નાખી જોઈ લઉં, એમ દિલને આજ તારે હાથ રાખી જોઈ લઉં. આશમાં દીદારની વિદ્યા જન્મ કઈ યુગથી, આશમાં દીદારની વિદ્યા જન્મ કઈ યુગથી, જો મળે દર્શન તો જીવન જેમ ઝાંખી જોઈ લઉં, જો મળે દર્શન તો જીવન જેમ ઝાંખી જોઈ લઉં, ચાલ થઈ ધબકાર તારે શ્વાસ વ્યાપી જોઈ લઉં, એમ દિલને આજ તારે હાથ રાખી જોઈ લઉં. અસ્તુ.
કોઈક આશા તો કોઈક કલ્પના, વિચારોના ઝરણા અને ફરિયાદના છાંટણા. હોય ને ભાઈ, પ્રેમ છે તો બધુંય હોય. પ્રીત એવી હોય છે કે સઘળું સુંદર લાગે અને ત્યારે પ્રશ્ન થાય કે ઈશ્વરે શા માટે આ હૃદયને બનાવ્યું હશે?
તમને એક પ્રશ્ન પૂછું, યાદ કરીને કહેજો તો જરા, તમારા હૃદયમાં સૌથી ઉપર, સૌથી શ્રેષ્ઠ, સર્વોત્તમ સ્થાને કોણ છે? આપો નામ. આ જ પ્રશ્ન મેં અમારા કવિ મિત્રોને, અમારું જે એક વોટ્સઅપ ગ્રુપ બનેલું છે એ ગ્રુપમાં પણ મેં મોકલ્યું. ઘણા બધા કવિ મિત્રો છે એમાં, અને લગભગ મોટા ભાગે બધા જ મિત્રોનો જવાબ એક જ આવ્યો કે સૌથી ઉપર, સૌથી શ્રેષ્ઠ જે હૃદયમાં સ્થાન છે ને, એ કોઈ બીજું નહીં પણ માનું સ્થાન છે. હા, સાચી વાત, માં એ જ સર્વશ્રેષ્ઠ છે, જેણે આપણને પ્રેમ કરતા પ્રેમનું મૂલ્ય શીખવ્યું, માન આદર કરતા શીખવ્યું, નમ્રતા, સરળતા, ત્યાગ શીખવ્યા. નવ મહિના પેટમાં અને પછી પ્રસવ પીડાથી માતૃભાવ શીખવ્યો. એવી માં. મા માટે લખવું તો ખૂબ જ અઘરું છે, કેમ કે માં એણે જે અનુભવ્યું છે, જે જોયું જાણ્યું છે, જે શીખ્યું શીખવ્યું છે, જે સહન કર્યું છે, એની તો કલ્પના પણ આપણે ના કરી શકીએ. મા વિશેની ઉર્મિઓ જાગૃતિબેન ટુકડિયા જૂનાગઢથી રજૂ કરે છે પોતાના શબ્દોમાં, જેમની કવિતાનું શીર્ષક છે માં.
માં, ચમત્કાર થયો હતો એ દિવસે કે જ્યારે મારો જન્મ તારા ખોળે થયો હતો. એ દિવસ હું કેમ ભૂલું માં? વેદના ખૂબ જ વેઠી હશે તે એ ક્ષણે કે જ્યારે મારો જન્મ થયો હતો. એ દિવસ હું કેમ ભૂલું માં? તે નવ મહિના મને તારા પેટની અંદર રાખીને મારો આટલો વજન ઉચકી અને તું ફરી હશે એ દિવસ હું કેમ ભૂલું માં? મારું આટલું ધ્યાન અને કાળજી રાખીને મને આ દુનિયામાં જન્મ આપ્યો એ દિવસ હું કેમ ભૂલું માં? મને મારું નામ આપી મારું અસ્તિત્વ આપ્યું અને અત્યારે જે મારું અસ્તિત્વ છે તેનું જ બીજું નામ એટલે માં તું. એ દિવસ હું કેમ ભૂલું માં? આટલી વેદના વેઠવા છતાં તું મને હસતા મુખે આ દુનિયામાં લાવી એ દિવસ હું કેમ ભૂલું માં? તે દિવસે તું ખૂબ જ રડી રડીને ભગવાનનો આભાર માન્યો હશે જે દિવસે મારો જન્મ થયો હતો એ દિવસ હું કેમ ભૂલું માં? પોતે ભૂખી રહી અને મને જમાડતી એ દિવસ હું કેમ ભૂલું માં? મારો જન્મ થતાં જ તું ખૂબ જ ખુશ થયેલી એ દિવસ હું કેમ ભૂલું માં? માં, હું ભગવાનને એવી જ પ્રાર્થના કરું છું કે મારા દરેક જન્મ વખતે તું જ મારી માં થઈને આવે. વહાલી મારી મમ્મી, મારે તારા પ્રેમાળ હેત અને વહાલની હર હંમેશ જરૂર છે જ.
વાત કરીએ જો શુદ્ધતાની, પવિત્રતાની, તો ફક્ત ગંગામાં નાયા તો શુદ્ધ નથી થઈ જવાતું.
મનના વિચારો જ આપણા વ્યક્તિત્વની ઓળખ છે. બાકી ગમે એટલા પ્રભુ દર્શન કરીએ, દીપમાળા કરીએ, પણ જો મનમાં કપટ હોય ને તો બધું જ વ્યર્થ છે. આવી જ કંઈક શુદ્ધતાની વિચારધારા રજૂ કરે છે જગદીશભાઈ પટેલ, જેમનું ઉપનામ છે જગત અને કવિતા છે શુદ્ધતા.
નમસ્કાર, હું જયંત પટેલ જગતના ઉપનામથી લખું છું. સાહિત્ય જગત જયંત પટેલ અને જગત બંનેને જાણે છે. આજે આકાશવાણી પર એક સરસ અવસર મળ્યો છે, તો ચાલો આજે શુદ્ધતાને માણીએ. રચના છે મારી. ગંગામાં નાઈને કોણ શુદ્ધ થયું છે? ગંગામાં નાઈને કોણ શુદ્ધ થયું છે? જંગલમાં જઈને કોણ બુદ્ધ થયું છે? ગંગામાં નાઈને કોણ શુદ્ધ થયું છે? સમય સમયનું કામ કરીને જાય છે. સમય સમયનું કામ કરીને જાય છે. સામે પડીને કોણ અનિરુદ્ધ થયું છે? ગંગામાં નાઈને કોણ શુદ્ધ થયું છે? અવતાર આવીને ચાલ્યા જાય છે. અવતાર આવીને ચાલ્યા જાય છે. વિચારો લઈને કોણ વૃદ્ધ થયું છે? ગંગામાં નાઈને કોણ શુદ્ધ થયું છે? જંગલમાં જઈને કોણ બુદ્ધ થયું છે? વિદ્યાવાણી ને વિચારનો વૈભવ છે. વિદ્યાવાણી ને વિચારનો વૈભવ છે. વિત્તને પામી કોણ સમૃદ્ધ થયું છે? અસ્પૃશ્યતાની વાતો છે જગતમાં. અસ્પૃશ્યતાની વાતો છે જગતમાં. માનવના સ્પર્શે કોણ શુદ્ધ થયું છે? ગંગામાં નાઈને કોણ શુદ્ધ થયું છે? જંગલમાં જઈને કોણ બુદ્ધ થયું છે?
તારી ઢળતી આંખોને જોઈને ક્ષણિક થયું કે તું કદાચ નારાજ થઈ ગઈ. તારી ઢળતી આંખોને જોઈને ક્ષણિક થયું કે તું કદાચ નારાજ થઈ ગઈ. મારા શબ્દોને પાછા ખેંચવાનો જ હતો, મારા શબ્દોને પાછા ખેંચવાનો જ હતો, પણ તારી મુસ્કાન જોઈને થોડી હાશ થઈ ગઈ. પ્રિયજનની યાદમાં એકલા એકલા એની તસવીર સાથે કે એની આપેલ કોઈ ભેટ વસ્તુ સાથે વાતો કરતા જાણે હમણાં જ એ જીવંત બની જશે અને હમણાં જ આપણી સાથે વાતો કરશે ને એવું લાગે છે. હા, જ્યારે યાદોમાં ખોવાઈ જઈએ છીએ ને ત્યારે તો ક્યાંથી ક્યાં પહોંચી જઈએ છીએ. આ યાદનું તો ભાઈ છે જ એવું. આવું યાદોનું આવરણ લઈને આવે છે અમદાવાદથી રશ્મિકા ચૌધરી, જેમનું ઉપનામ છે રસુ.
નમસ્કાર મિત્રો, હું ચૌધરી રશ્મિકા રસુ અમદાવાદથી તમારી સમક્ષ મારી એક રચના રજૂ કરું છું, જેનું શીર્ષક છે યાદોનું આવરણ.
તસવીર પણ ક્યારેક બોલી પડે જુઓ, તસવીર પણ ક્યારેક બોલી પડે જુઓ, યાદોનું આવરણ ઘેરી વળે જુઓ. નજર સામે આવતા સ્મિત આવી જાય, નજર સામે આવતા સ્મિત આવી જાય, ક્યારેક આંખોમાં આંસુનો સમુદ્ર પણ રોકાઈ જાય. ભૂતકાળની છબી ચિતરાઈ હતી ક્યારેક, ભૂતકાળની છબી ચિતરાઈ હતી ક્યારેક, ફોટા રૂપે રાખેલી યાદોને કેદ હજુ પણ રાખી છે. તસવીર પણ ક્યારેક બોલી પડે જુઓ. જીવનના રંગ પણ નિરાળા હોય જુઓ, જીવનના રંગ પણ નિરાળા હોય જુઓ, તસવીરમાં છુપાયેલા પગ પણ હોય જુઓ. સેલ્ફીનો જમાનો આવી ગયો જુઓ, સેલ્ફીનો જમાનો આવી ગયો જુઓ, બનાવટી ચહેરો બનાવી તસવીર ખેંચી જુઓ. તસવીર પણ ક્યારેક બોલી પડે જુઓ.
હું ને તુંનો ઉડી જાય જ્યાં છેદ, હું ને તુંનો જ્યાં ઉડી જાય છેદ, બાકી રહે માત્ર આપણું, તારું ને મારું બની જાય સર્વસ્વ આપણું. દરેકના અરમાન હોય છે કે એ લગ્નના પવિત્ર તાંતણે બંધાય. જ્યારે આવો પ્રસંગ જીવનમાં આવે છે ને, ત્યારે કેટ કેટલાય શમણાઓ ઉભરાઈ આવે છે. વાગી શરણાઈ આ શીર્ષક હેઠળ રાજકોટથી જાગૃતિબેન વ્યાસ પોતાની કવિતા રજૂ કરે છે, તો સાંભળી એમની આ કવિતા.
હું જાગૃતિ વ્યાસ આપની સમક્ષ મારી એક રચના પઠન કરું છું. શીર્ષક છે તેનું વાગી શરણાઈ. શીત પવનની વાગી સુંદર શરણાઈ, વેલ પણ જોને તરુને કેવી વીંટણાઈ. સૂરજ બેઠો છે વાદળમાં કેવો લપાયન, જોઈને એને ધરા પણ મંદ મંદ મલકાઈ. થઈ સહરને મુખ શું જોયું આદિત્યનું, ઓસ તો નવવધૂની જેમ જ શરમાઈ. જાણે રચાયો હોય કોઈ સ્વયંવર, જાણે રચાયો હોય કોઈ સ્વયંવર, ચંપા ચમેલી ને જુઈ પણ હરખાઈ. હૂંફ શું મળી રવિને નમણી શાખાઓને, એ તો સુંદર નૃત્ય કરતી નજરે દેખાઈ. આવી ગયા કલરવ કરતા પંખીઓ પણ, જાણે કોઈ ખાસ સભા જ હોય ભરાઈ.
જોને આ કેવી વાગી શીતની શરણાઈ, ધરા પર ચોતરફ ધુમ્મસની ખુશી છવાઈ. આભાર, અસ્તુ.
કવિતાનો આ દોર અવિરત ચાલુ છે. કવિ મિત્રો જૂનાગઢથી, મુંબઈથી, રાજકોટ, ભુજ, ખબર નહીં ક્યાં ક્યાંથી કવિઓ અમારા સુધી પહોંચ્યા છે. સાચા અર્થમાં તો અમે તેમના સુધી પહોંચ્યા છીએ કે એમની આ ભાવવાહીમાં અમને પણ વહેવાની તક મળી છે. આકાશવાણી પરિવાર આપ સૌ કવિ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માને છે. આપણને કોઈ વસ્તુ સાચવવી કે રાખવી હોય તો આપણે ક્યાં મૂકીએ? તમે તરત કહેશો કબાટમાં કે તિજોરીમાં. હા, સાચી વાત, કબાટ કે તિજોરીમાં મૂકશું, પણ યાદોને સાચવવી હોય તો દિલમાં. પણ ઘણીવાર એ યાદ છે ને એ પણ આંસુ સ્વરૂપે બારે આવી જ જતી હોય છે. આ સાચવવું છે ને એ પણ અનેક પ્રકારે હોઈ શકે. કોણ કોને કેવી રીતે શા માટે સાચવે છે, ઘણા બધા પ્રશ્નો જેના ઘણા બધા જવાબ. એક પ્રશ્ન એના પણ ઘણા બધા જવાબ હોઈ શકે છે, હે ને? તો આવી જ કંઈક સાચવણ અલમારી આ કવિતામાં આપણે સાંભળશું કે જે ગાંધીનગરથી નિરંજનભાઈ શાહ, જેમનું ઉપનામ છે નીર, એમણે આપણને મોકલી છે આ કવિતા અલમારી.
મારી કવિતા કાર્યક્રમમાં હું નિરંજન શાહ નીર પ્રસ્તુત કરું છું મારી એક ગઝલ અલમારી. જીતવાની ના કશી તૈયારી છે, જીતવાની ના કશી તૈયારી છે, જિંદગીને તે છતાં પડકારી છે. જીતવાની ના કશી તૈયારી છે, જિંદગીને તે છતાં પડકારી છે, ને છાસવારે આંગણે આવે છતાં, છાસવારે આંગણે આવે છતાં વેદનાને સ્મિત સહ સત્કારી છે. સહેજ પણ ના સાલવા દે ખાલીપો, સહેજ પણ ના સાલવા દે ખાલીપો, એમની એ યાદ પણ ઉપકારી છે. વાદ કે વિવાદ કંઈ પણ ત્યાં નથી, વાદ કે વિવાદ કંઈ પણ ત્યાં નથી, તે છતાં પણ મૌન એ તકરારી છે. હા કે ના કંઈ પણ કહે ના એ હજી, હા કે ના કંઈ પણ કહે ના એ હજી, એમના ઉત્તર બધા સરકારી છે. ને સ્વપ્ન તારા ક્યાં સુધી હું સાચવું, સ્વપ્ન તારા ક્યાં સુધી હું સાચવું, આંખ મારી થોડી કંઈ અલમારી છે. ને સાવ હળવો થઈ ગયો છું હું હવે, સાવ હળવો થઈ ગયો છું હું હવે, કાચડી જ્યાં અહમની ઉતારી છે. જીતવાની ના કશી તૈયારી છે, જિંદગીને તે છતાં પડકારી છે.
કવિતા એ દિલની લાગણી તો છે જ, પણ સાથે સાથે ઘણી બધી આશાઓ જોડાયેલી હોય છે. પ્રિયતમની રાહમાં, પ્રિયતમની કલ્પનામાં, પ્રિયતમના વિચારોમાં, એ આવશે એક એવી આશમાં. પ્રિયતમ આવે તો શું કહેશું, શું કરશું, આવા બધા વિચારોમાં. કવિતાના ઘણા બધા રૂપ છે, ઘણા બધા પ્રકાર છે. મા વિશેની કવિતા, કુદરત વિશેની કવિતા, ઘણી બધી કવિતાઓ. કવિતાની કોઈ વ્યાખ્યા તો નથી, પણ હું કવિતાને એટલું જ સમજું છું કે જો હૃદયની ઉર્મિઓ ઠાલવવી હોય ને, તો એનો એક જ માત્ર રસ્તો છે કવિતા. કવિતા દ્વારા મન તો આપણું હળવું થઈ જ જાય છે, પરંતુ સામેવાળી વ્યક્તિને અથવા કોઈ વ્યક્તિને આપણને કંઈ કહેવું હોય ને, તો કહેવાય પણ જાય છે. લોકો સુધી પણ આપણી વાત, આપણી લાગણીઓ આપણે પહોંચાડી શકીએ છીએ. કવિતામાં અદ્ભુત શક્તિ રહેલી છે. બસ કવિતા એટલે કવિતા. જ્યારે પ્રિયજન છે એને અરજ કરવી છે કે તમે એકવાર તો આવો, તમે આવો તો પછી કહું, તો આવી જ એક વાત રજૂ કરે છે વડોદરાથી પલ્લવીબેન જોશી, જેમનું ઉપનામ છે સરિતા, અને કવિતાનું શીર્ષક છે એકવાર તો આવો.
નમસ્કાર, હું પલ્લવી જોશી સરિતા વડોદરાથી આપ સમક્ષ મારી એક રચના રજૂ કરું છું. શીર્ષક છે એક વાર તો આવો. જીવનનો પ્રકાશ બની એક વાર તો આવો, જીવનનો પ્રકાશ બની એક વાર તો આવો, દિલના અરમાન બની એક વાર તો આવો, જીવનનો પ્રકાશ બની એક વાર તો આવો. અંદર જલી રહ્યું છે મારું એ દિલ, અંદર જલી રહ્યું છે મારું એ દિલ, જલરૂપી વાદળ બની એક વાર તો આવો, જીવનનો પ્રકાશ બની એક વાર તો આવો.
દુઃખોના પહાડોએ કરી દિલોમાં સુનામી, દુઃખોના પહાડોએ કરી દિલોમાં સુનામી, સ્નેહની સરવાણી બની એકવાર તો આવો. જીવનનો પ્રકાશ બની એકવાર તો આવો. હૃદયમાં છલકાય છે લાગણી રૂપી ભીનાશ, હૃદયમાં છલકાય છે લાગણી રૂપી ભીનાશ, વર્ષાની વર્ષા બની એકવાર તો આવો. જીવનનો પ્રકાશ બની એકવાર તો આવો. દિલોના મિલનની તરસ ચાતકની તરસ છે, દિલોના મિલનની તરસ ચાતકની તરસ છે, વરસતો મેઘ બની એકવાર તો આવો. જીવનનો પ્રકાશ બની એકવાર તો આવો. દિલના અરમાન બની એકવાર તો આવો. જીવનનો પ્રકાશ બની એકવાર તો આવો. અસ્તુ.
બધી જ કવિતા ભાવવિભોર બનાવી દે એવી ખૂબ જ સુંદર રચનાઓ અને ખૂબ જ સુંદર ભાવ. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ મારી કવિતા ભાગ છ. મારી કવિતા ભાગ એકથી ભાગ છ સુધી પ્રસ્તુત થઈ. જુદી જુદી કવિતાઓ આપે સાંભળી. આ કવિતામાં જુદા જુદા ભાવ, જુદા જુદા પ્રકાર, જુદી જુદી વાતો, જુદા જુદા શહેરો, ઘણી બધી વાતો જાણવા મળી. અમે પ્રયત્ન કર્યો Akashvani Bhuj પરથી અલગ અલગ શહેરોમાંથી એકત્ર કરી અને આપ સુધી આ કવિતાઓ પહોંચાડવાનો. આપને અમારો આ પ્રયત્ન મારી કવિતા આ કાર્યક્રમ કેવો લાગ્યો એ અમારા આકાશવાણીના નંબર પર જરૂરથી મેસેજ અથવા ઓડિયો મેસેજ કરીને જણાવશો. પ્રસ્તુતિ નિશા મોરે.